લોકસભાની ચૂંટણીના પડઘમ ભાગી ગયા છે ત્યારે કહેવાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ ગુજરાતના પ્રવાસ ઉપર આવવાના છે. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેઓ એક જ દિવસની અંદર ચાર જેટલી સભા સંબોધવાના છે. તેની અંદર પ્રથમ સભા બીજી તારીખે જે આણંદ ખાતે છે સવારે અગિયાર વાગે, જેની તાડામાર તૈયારીઓ અત્યારે આરંભી દેવામાં આવી છે. જે પ્રમાણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ.
અગિયાર ખોટું લખી ગયું. હા, એટલે મેં કટ કરાયું. રીટેક રીટેક આવી ગયો.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે છે સવારે બીજી તારીખે સવારે નવ વાગ્યાના સુમારે આણંદ ખાતે સભા સંબોધવાના છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે જે અત્યારે તાળામાર તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે. અત્યારે જે ડોમ છે તે અત્યારે અહીંયા આગળ ઊભા કરવામાં આવી રહ્યા છે અને સતત જિલ્લા ભાજપ સંગઠન સહિતના જે નેતાઓ છે તેઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત રહી અને સમગ્ર કામગીરીની અત્યારે સમીક્ષા કરી રહ્યા છે. આ જ બાબત ઉપર વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ જોડાયા છે. રાજેશભાઈ, શું કહેશો, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવી છે આવી રહ્યા છે, બીજી તારીખે સભા સંબોધવાના છે, શું કહેશો?
ખૂબ આનંદની વાત છે કે આજે દેશનું એક વિશ્વ નેતૃત્વ આપણા ગુજરાતના પનોતા પુત્ર, આ દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે આણંદના આંગણે આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકરોની પ્રજામાં પણ ખૂબ મોટો ઉત્સાહનું વાતાવરણ છે. નરેન્દ્રભાઈની એક ઝલક લેવા માટે જ્યારે લોકો ઝંખતા હોય છે એવા સમયે એ રૂબરૂ આપણા જિલ્લામાં આવે ત્યારે અમને ખૂબ આનંદ છે. ખૂબ મોટી સંખ્યામાં ખેડા આણંદના કાર્યકરો આવવાના છે. લગભગ એંસી હજારથી એક લાખ લોકો સમાય એવો મંડપ બનાવ્યો છે અને ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. સામાજિક આગેવાનોથી લઈને ઘણી સંસ્થાઓએ અમારો સંપર્ક કર્યો છે કે અમારે મોદીજીને મળવું છે, અમારી મંડપમાં જગ્યા રાખજો. તો હું બધાને આનંદ સાથે આવકારું છું અને સૌને આ સભામાં પધારવા માટે બીજી તારીખે સવારે નવ વાગે આવવા માટે વિનંતી કરું છું. અમારા લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી મિતેશભાઈ અને ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર ભાઈ શ્રી ચિરાગભાઈના આશીર્વાદ આપવા માટે, એમના પ્રચાર માટે જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આવે છે ત્યારે આપ સૌને પધારવા ભાવભીનું આમંત્રણ છે. આપ સૌ જરૂર પધારશો.
રાજેશભાઈ, ગરમીનો પણ માહોલ છે તો કયા પ્રકારની ખાસ તૈયારીઓને ધ્યાનમાં રાખવામાં આવશે?
એક તો અમારું નસીબ છે કે સૌથી પહેલી સભા અમને મળી છે, એટલે એક તો સમયસર સભા ચાલુ થઈ જશે અને ત્યાર પછી લગભગ બાર વાગ્યા પહેલાં સભા પતી જશે. તે છતાં અમે છાશ, પાણી અને બધી જ વ્યવસ્થાની આયોજન આજુબાજુના પોઈન્ટ બનાવીને કરવાના છીએ અને આવેલા લોકોને કોઈને કોઈ તકલીફ ના પડે એ રીતના આખું આયોજન છે. મંડપમાં પણ જે વોટર સ્પ્રિંકલર કહેવાય એ પણ લગાડવાના છે, એટલે અંદરનું વાતાવરણ પણ આ ગરમીને અનુરૂપ થોડુંક ઠંડક રહે અને એ રીતે આખું જર્મન ડોમ છે એટલે અંદર બી કુલરની વ્યવસ્થાને બધું થશે. આવનારા દરેક લોકોની સુવિધા સચવાય એવો અમારો પ્રયત્ન રહેશે.
તો જે પ્રમાણે આ આપણી સાથે અત્યારે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, મારી પાછળથી જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ અર્બન ગુજરાતના ફેસબુક લાઈવના માધ્યમથી કે જ્યાં આગળ અત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યાં સભા સંબોધવાના છે તેના જ આ સીધા દ્રશ્યો છે.
જે પ્રમાણે અત્યારે જે જર્મન ડોમ છે તેને ઊભો કરવાની અત્યારે કહેવત અત્યારે હાથ ધરાવી દેવામાં આવી છે અને કહેવાય છે કે એંસી હજારથી એક લાખ જેટલી પબ્લિક છે તે અહીંયા આગળ ઉમટવાની છે. ખાસ મહત્વની બાબત એ છે કે અહીંયા જે સુરક્ષા છે, સુરક્ષાને ધ્યાનમાં રાખીને અત્યારે પોલીસ તંત્ર પણ એટલું સજાગ જોવા મળી રહ્યું છે. પોલીસ તંત્ર દ્વારા પણ અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ છે કે રિહર્સલ છે, એ તમામ પ્રકારની તૈયારીઓ છે આજથી શરૂ કરી દેવામાં આવશે અને પોલીસ તંત્ર પણ આ બાબતને લઈને એક્ટિવ જોવા મળી રહ્યું છે. પોલીસનો પણ થોડો બંદોબસ્ત પણ અત્યારે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે, જ્યારે પ્રધાનમંત્રીની સભા જ્યારે અહીંયા આગળ સંબોધવાના છે અને જે જંગી મેદની આગળ ઉમટવાની છે. આણંદ ખાતે બીજી તારીખે સવારે નવ વાગ્યાની જે આ સભાનો સમય છે ત્યારે જે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે અત્યારે જિલ્લા ભાજપ સંગઠન દ્વારા અત્યારે કરી દેવામાં આવી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો એ સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અમે અર્બન ગુજરાતના ફેસબુક લાઈવના માધ્યમથી, કે જ્યાં આગળ અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે નરેન્દ્ર મોદી આ જ જગ્યા ઉપર બીજી તારીખે સવારે નવ વાગે સભા છે તે સંબોધન કરવાના છે. બસ આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અર્બન ગુજરાત આપને આપશે સૌથી ઝડપી, સૌથી ઓથેન્ટિક સમાચાર આપના સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરતા રહીશું. બસ અમારી સાથે જોડાવા બદલ આપ સર્વે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મનન ઇંગુ, અર્બન ગુજરાત.